ડાંગ લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. બંને ઉમેદવારોની સાથે જિલ્લામાં જે તે રાજકીય પાર્ટીઓના અગ્રણીઓ અને ધારાસભ્યો પણ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે. ત્યારે વલસાડના કપરાડાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ નર્મદા કલ્પસર અને પાણી પુરવઠા મંત્રી જીતુભાઈ ચૌધરીએ જાહેર મંચ પરથી એક નિવેદન આપ્યું છે, જે કોંગ્રેસ માટે પણ આંચકાજનક છે.
લોકસભાના ચૂંટણીના પ્રચાર વચ્ચે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ વલસાડના ગોઈમા ગામે ભાજપના ઉમેદવાર ધવલ પટેલના સમર્થનમાં યોજાયેલી જાહેર સભામાં જાહેર મંચ પરથી સ્વીકાર્યું હતું કે વલસાડ જિલ્લામાં કોંગ્રેસની ખરાબ પરિસ્થિતિ છે. એક સમયે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડેલા જીતુ ચૌધરીએ સ્વીકાર્યું હતું કે હું પણ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યો હતો, પરંતુ કોંગ્રેસને એક પેટીમાંથી કે ઈવીએમમાંથી માત્ર 3 કે 4 જ મત નીકળ્યા હતા. આથી કોંગ્રેસ માટે આ શરમજનક સ્થિતિ છે. જીતુ ચૌધરીએ વધુમાં ઉમેર્યું કે અત્યારે વાંસદાથી કોંગ્રેસના જે ઉમેદવાર છે તેઓને નથી ખબર કે કોંગ્રેસને અહીં કેટલા મત મળે છે. આથી ભાજપ આ વખતે જંગી લીડથી જીતશે તેવો દાવો પણ કર્યો હતો.
આપણા ઉમેદવાર જીતવાનો છે એ તો નક્કી જ છે. આ તો એમપી સાહેબ અહીંયા બેઠા છે, મેં સાંભે જ એને લડેલો એટલે મને ખબર કેટલા મત મળે ને કેટલું શું થાય, તો એને ખબર નહીં મળે. પેલા વાંસદાવાળા લડતા છે ને હજુ ખબર નહીં મળે, એ તો પેટીમાંથી નીકળે ત્યારે ખબર પડે કે કેટલા નીકળતા છે, એટલે એને ખબર નથી હજુ. કારણ કે મને પોતાને અનુભવ છે કે આપણે માની લો કે તમે ધરમ વલસાડ, પારડીને ઉમરગામથી 2-3 લાખથી નીચે નીકળે જ નહીં, કારણ કે એક પેટીમાં 4 મત, 5 મત, 10 મત એવા નીકળે કોંગ્રેસના. પછી પેલા ઊંઘ ઉડી જાય, તો કાઉન્ટિંગમાંથી જ ઊંઘ ઉડી જાય કે હવે આપણી ગઈ વાત એમ. એટલે આ પરિસ્થિતિ છે, એટલે એમાં કંઈ બહુ ચિંતા કરવાની જરૂર. પેલો બહુ ભડકો લે તો જલ્દી ઓલવાઈ જાય, એટલે બહુ એમાં ચિંતા નહીં કરવાની. ભડકો લે ને તો બહુ જલ્દી ઓલવાઈ જાય.
મહત્વપૂર્ણ છે કે જીતુભાઈ ચૌધરી વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીમાં વલસાડ ડાંગ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા. જો કે 2019માં ભાજપના ઉમેદવાર ડોક્ટર કેસી પટેલની સામે જીતુભાઈ ચૌધરીની 3.5 લાખથી વધુની લીડથી હાર થઈ હતી. ત્યારબાદ તેઓ કોંગ્રેસનો હાથ છોડી અને ભાજપમાં જોડાયા હતા અને અત્યારે તેઓ વલસાડની કપરાડા વિધાનસભા બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે. 2019માં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી ચૂકેલા જીતુ ચૌધરીએ જાહેર મંચ પરથી સ્વીકાર્યું હતું કે વલસાડ જિલ્લામાં કોંગ્રેસની સ્થિતિ દયાજનક છે. એ સમયે કોંગ્રેસના લોકસભા ઉમેદવાર રહેલા જીતુ ચૌધરીના નિવેદનને કારણે ફરી એક વખત જિલ્લામાં રાજકારણ ગરમાયું છે.